નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ઘર માલિક હતા દીવની બહાર અને વગર નોટિસ અચાનક દીવ પ્રશાસને ઘરની દિવાલ પર ચલાવ્યું જેસીબી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે આજે સાંઈબાબા મંદિર નજીક નાયડા રોડ પર રોડ વાઇડિંગને લઈને પોલીસ કાફલા સાથે રોડ કિનારે આવેલ દિવાલોનું કરવામાં આવ્યું ડિમોલેશન. આ ડિમોલેશનની કાર્યવાહી બપોર બાદ હાથ ધરવામાં આવી હતી. દીવ પ્રશાસન દ્વારા નાયડા રોડને પહોળો કરવા માટે રોડ કિનારા પર આવેલ ઘરોની દિવાલો તથા ખાલી જગ્યાઓની બાઉન્ડ્રીનું બપોર બાદ અચાનક જ ડિમોલેશન કરવામાં આવ્યું. આ ડિમોલેશનની કોઈપણ જાણકારી કે નોટિસ ઘર માલિકોને કરવામાં આવી ના હતી, જેથી લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. જેમાંથી એક ઘરના લોકો બહાર ગામ ગયા હતા અને બંધ ઘરની દિવાલ ઉપર જેસીબીથી તોડી નાખવામાં આવી હતી. તેઓ અચાનક પરત આવતા બબાલ થઈ હતી. તેઓએ ત્યાં ઉપસ્થિત કર્મચારીઓને જણાવ્યું હતું કે અમે ઘરે હતા પણ નહીં અને અમારી દિવાલ તોડી નાખી. ડિમોલેશન પહેલા અમને જાણ કરવી જોઈએ, પહેલા ખુલ્લી જગ્યા હતી તે દિવાલનું ડિમોલેશન કરવું જોઈએ. અમારી ગેરહાજરીમાં અમને જાણ કર્યા વગર ડિમોલેશન કર્યું. અમને આગળથી જાણ કરી હોત તો અમે પણ દીવ પ્રશાસનને સહયોગ કર્યો હોત. ત્યારબાદ ઉપસ્થિત કર્મચારીઓના સહયોગથી પથ્થર, દરવાજા વગેરેને વ્યવસ્થિત મૂકવામાં આવ્યું હતું. દીવ પ્રશાસન દ્વારા રોડ વાઇડિંગમાં ત્યાં રહેલા ઘરોની દિવાલોનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. ડિમોલેશનની પ્રક્રિયા સમયે એડીએમ વિવેક કુમાર, મામલતદાર ધર્મેશ દમણિયા, પોલીસ કાફલો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Diu twenty four seven news, Ramesh સત્યની સાથે.